એક જણો હોસ્પિટલમાં, બિપિનભાઈ, હોસ્પિટલમાં છેલ્લા ડહકા લેતો હતો. આ હાવ પાતળો જોક છે, સમજાય તો જ લેજો. હાવ ઝીણો જોક, આ ન્યૂ બ્રાન્ડ છે હાવ. યાર હું કહું તમને, મારા આમ તમારે સામે આમ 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 વારી જવાનું મન થાય છે એવી રીતે તમે બધા બેઠા છો ને. તે એ ડૉક્ટરે તપાસ કરીને બધું રિપોર્ટ જોયા અને ઘણું એને 3-4 દી થઈ ગયેલા દર્દી નહીં. તે હવે આ દર્દી રહે એવો હતો નહીં, છેલ્લા સ્ટેપમાં હતો. એટલે ડૉક્ટરને થયું કે આને કહેશું તો આઘાત લાગશે. તે દર્દીએ ડૉક્ટરને કીધું, કાં ડૉક્ટર હું ઢીલા પીડ્યા? કે ઢીલા તો તારી હાટું પીડ્યા હોય એ કયો ને. તા કે બીજું કાંઈ નથી. ડૉક્ટરે વ્યવસ્થિત સુધારીને કીધું, એ આ અહીંયા બેઠા એને ટપો પડે તો. ડૉક્ટરે સુધારીને એટલું કીધું કે બીજું કાંઈ ભૈલા નથી, પણ તમારા મોબાઈલમાં જે આડાઅવળા મેસેજ પીડ્યા હોય એ ડિલેટ કરી નાખજો. બાકી ડિલેટ કરવાનો હવે મોકો છે નહીં. અને સાહેબ આ એક ઝીણી એવી વાત, એ મારા બાપ માણસ એ ભૂલ્યું થાય, આડાવળા મેસેજ હોય તો ડિલેટ કરી નાખજો. એનું કારણ મર્યા પછી તો માણસ ખોટું વાંચશે, ખરાબ વાંચશે, ખરાબ નીકળશે કે ઓહો આવો હતો. હે, એની કરતાં એવું ડિલેટ કરીને આવા કૃષ્ણને ભરી દેજો ધરબી ધરબીને. તે મર્યા પછી બાયુને રોયે તો લાગ આવે કે ગયો હાવજડું એક વચ્ચેથી. હા, નહીતર એમ કે એ મારો બૂસ મારવા વાળા વૈયા ગયો. અને બેનો તો બેનો જ બેનો છો, એ એવા ડાયા છે કે સાહેબ એ ખરેખર કોઈ ગુજરી ગયો એની ટીકા ન કરે. આપણે તમાકુ સોલતા સોલતા કહી દઈએ એ અમને ખબર છે હતો ભાઈ, હવે આ તો એના બાપની શરમે આવવું પડે, બાકી એને કોણ આવે? હે ના, બેનો ન કે, બેનો તો એવી વાતો કરે કેવા હારા હતા કાં બેન? અરે બેન એની વાત ન થાય હો, રોજ દિયાસ મેં 3 કોથળી પી જતા પણ ગાળ સિવાય બીજું કાંઈ બોલતા નહીં હો. ત્યાં વળી બીજી બેન શું કે એક પગે ઘોડી ઠંગડી ઠંગડી હાલતા પણ કેવું રૂડું હાલતા કા. ત્યાં તો વળી બીજી બેન કે નીતિ તો એના બાપની બેન નીતિ, રોજ 3 પતિ રમતા પણ કોઈ દી પાનું સોર્યું નહીં હો. લે આના આના વખાણ ન હોય. ત્યાં તો વળી બીજી બેન શું કે જેની આય જરૂર એની ન્યાય જરૂર, ન્યા હું બિયર બાર સેડો હાથને જરૂર પડે નહીં. સાહેબ જીવન રૂડું જીવી લેજો. અને ત્રીજી વાત કહું, હા જો આ બેનો લગ્ન ગીત ગાય ને, એમાં એક લગ્ન ગીત એવું છે, બધા બહેનો ગાય, કહેતા હો તો ગાવ એક કડી. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે, એ હા મોર જાજે. આ ઉભલી છે, ઉભલી. એ મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયોને માંડવડે. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતા જાજે વેવાઈને માંડવે. બોલો, ઉગમણું આથમણું કીધું, ઓતરાદું દખણાદું ન કીધું. કેટલા હોશિયારા. શું કામ બાપુ કેવી સલાહ દીધી. મોર જાજે ઉગમણે દેશ. ભારતનો નકશો લઈ લો તો ઉગમણી દિશાએ ડાકોર છે ગુજરાતનું, આપણે કઈ ગુજરાત ગણીએ અને આખો દેશ ગણી લઈએ તો ઉગમણી દિશાએ જગન્નાથપુરી છે અને આથમણી દિશાએ દ્વારકા છે. એ આથમણી દિશાનો દેવ બેઠો છે. એટલે દીકરીઓ માતાઓ કહે છે વરરાજાને, બેટા પેલા જાત્રા કરી લેજે, અનુભવ કરી લેજે, નુગરો હો તો ગુરુ કરી લેજે, પછી માંડવે આવજે, વળતા આવજે વેવાઈને માંડવે. આવું કીધું. દક્ષિણનું ન કીધું. હું કામ આપણી માવુને ખબર હતી કે દક્ષિણમાં દીવ આવેલું છે, ન્યા ન કહેવાય, આ મોરલો કળા પૂરી ના આવે ડોહો. હા, એ માંડવે જાય એવો ન રે, ઢેક બગલો થી ના આવે. હા, એટલે જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. એમ આ ગ્રાઉન્ડમાં અત્યારે આપણે બેઠા છીએ, પ્રોગ્રામ છે, તમે બધા છો, અમે છીએ, અને અહીંથી બોલીએ છીએ અને મજા આવે છે. પણ 5 દી વયા જાય અને અહીંયા કોઈ ન હોય, અને અત્યારે રાતે 2:25 હું અહીંયા આવીને રાતનો એકલો જમાવું, મોર બની ધનગાટ કરે મનો, આખું ભાવનગર કે માયા આયરનું સટકી ગયું. એમ જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. જન્મતા વેત બાળક રડે તો જ સારું લાગે. હસે સારું છે, પણ જન્મતા વેત હસે તો એ સારું ન લાગે. જન્મતા વેત બોલે હું એનું ગામ મૂકીને ડોહ્યું વયું જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો. રડે તો જ સારું લાગે. આ તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, સીધો બોલ્યો, ઝુકેગા નહીં છાલા. પુષ્પાનો ડાયલોગ બોલ્યો. તા તો નશુએ રમતો મૂકી દીધો, હાથમાં પડી ગયો. આ તો પડ્યો પડ્યો કહેતો હતો બ્રાન્ડ હે બ્રાન્ડ. સંશોધન કર્યું ને જાણ્યું ત્યારે ખબર પડી કે આ છોકરો પેટમાં હતો ને તેથી એની માએ 45 વાર પુષ્પા જોયું. સાહેબ એની વાતો ન રહે. પણ મૂળ વાત કરું બાપ કે આપ બધાના પ્રતાપે ઘણા બધા દેશમાં ગયો છું. જો આ વાતો જ્યાં મૂકી હોય પાછી આવતી જાય છે. ના, તમે જ ભૂલી ગયા હો.
તો એ બધા પથ્થર હૃદયના થઈ ગયા છે કે 15 15 20 20 વર્ષથી એક દિવાલે રહેતા હોય તો કોઈને લાગણી નથી. પણ આ ભારત દેશ જ એક એવો છે કે આ દેશનો બ્રાહ્મણ ધારે ને તો પથ્થરમાં પણ પ્રાણ પૂરીને પ્રેમ કરતા શીખવાડી દે છે. ભલા માણા, પથ્થરમાં પ્રાણ પૂરી અને એની અંદર પરમાત્માની પ્રતિષ્ઠા કોઈ કરાવતો હોય તો એ મારા ભારત દેશનો વેદ અને આ દેશનો બ્રાહ્મણ કરાવી શકે સાહેબ. હા, માટે આ શરીર છે ને એનો ભરોસો ને આ કૃષ્ણની વાહળી છે આ, અને જે સુરે વગાડવી વગાડી લેજો બાપ. આ દેશનો કોઈ પણ યુવાન કાલ સવારે ભાવનગરની બજારમાં એના મોઢામાં વાસ આવતી હોય, પી ગયેલો હોય, લથડી ખાઈને પડ્યો હોય, પોલીસ ગાડીમાં નાખીને લઈ જાય કદાચ, તો કોઈ નોંધ નહીં લે. પણ એ જગ્યાએ મારા દેશની દીકરી હોય તો તમે કલ્પના તો કરો શું જવાબદારી લઈને મારી માવું બેઠી છે. અને આવી કથાઓ કદાચ પુરુષો કદાચ ના સાંભળે તો કોઈ ફેર નહીં પડે, પણ મારી માવું સાંભળીને બેઠી હશે ને, અને જે માવું આવી ભાગવત કથા સાંભળી છે, અને એમાં ખાસ પગે લાગીને કહું, મર્યાદાને તોડીને કહું કે તમારા ઉદરમાં બાળક હોય ને ત્યારે એ દીકરીઓની હાહુ તમને પગે લાગીને કહું, એને 8 મહિના ભાગવતના પાઠ કરવા દેજો, એને રામાયણના પાઠ કરવા દેજો 8 મહિના સુધી. અને 8 મહિના ગર્ભમાં બાળક હોય ત્યાં સુધી એ 8 મહિના સંસ્કાર આપી દેશે. પછી ઈ દીકરાનો જન્મ થશે ને ઈ દીકરાને તમારે સલાહ નહીં દેવી પડે, ઈ દેશનો ડાયો થઈને બે છે ભલા માણસ. અને જે સાંભળવાનું ચૂકી ગયા ઈ મરી ગયા. સાંભળી લેજો સાહેબ, જે સાંભળવાનું ચૂકી ગયા ઈ મરી ગયા. હવે સાંભળો, ભગવાન કૃષ્ણ અર્જુન, એક મિનિટ લઈ લઉં તમારી વચ્ચેથી, માફ કરજો, હવે અંદરથી વાત નીકળી છે એટલે કહું. બિપિનભાઈ, મહાભારતનું યુદ્ધ બાટકા બોલે છે, એમાં મહાભારતના યુદ્ધ જેવું એક યુદ્ધ નથી થયું સાહેબ. વિશ્વના તમામ યોદ્ધાઓની કોઈ હાજરી હોય તો સાહેબી મહાભારતના યુદ્ધમાં ક્યાં કર્ણ, ક્યાં ગુરુ દ્રોણ, ક્યાં દાદો ભીષ્મ, ક્યાં નારાયણ કૃષ્ણ, એનો રથ હાંકતો હોય અર્જુનનો. સાહેબ એ રૂપક કેવા, ચિત્રો કેવા છે. પાંચ પાંચ ઘોડાની લગામો નારાયણના હાથમાં હોય, અર્જુન છે બાણ ઉપર બાણ ઠાય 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 કરતો ચડાવતો હોય. એમાં એકવાર અર્જુન અને કૃષ્ણ થોડાક દૂર વયા જાય છે. કૌરવોએ એનો મોકો ગોતીને કપટ રચ્યું, 7 કોઠાના યુદ્ધની રચના કરી નાખી. અને પરિસ્થિતિ એવી થઈ કે પાંડવ પક્ષમાં આજે હાથ કોઠા લડી શકે એવો એક પણ યોદ્ધો નથી, કારણ કે અર્જુન બહાર વયા ગયા છે. આ મારી માવું ખાસ સાંભળજો બાપ.
ધર્મરાજ યુધિષ્ઠિરે બીડું મૂક્યું છે કે આ બીડું કોણ ઝડપે? તેથી અર્જુનનો દીકરો, બેન સુભદ્રાનો જાયો, ભગવાન કૃષ્ણના બેન છે સુભદ્રાઈ, અર્જુન એમના બનેવી છે. એ સુભદ્રાનો જાયો 21 વર્ષનો યુવાન અભિમન્યુ, એને કીધું, મોટા બાપુ ચિંતા ન કરતા, હું અર્જુનનું સંતાન છું, સુભદ્રાને ધાબીને મોટો થયો છું. તું આ 21 વર્ષના હજી લવર મૂસ્યો, મૂછનો દોરો ફૂટ્યો છે, હજી પરણ્યો છે, ઓતરાને હજી પરણ્યો છે, ઓતરાના ગર્ભમાં હજી સંતાન શ્રીમત હજી ગયા છે. અને અર્જુનના દીકરાએ અભિમન્યુએ બીડું ઝડપ્યું. મારી વાતમાં આઘું નથી જવું, ટૂંકી વાત લઈ લઉં. આપ જાણીએ છીએ, છેલ્લો ને પેલો વીરવર પુરુષ અભિમન્યુ તેથી મહાભારતના યુદ્ધમાં કામ આવી ગયો. 6 કોઠા સુધી લડ્યો, સાતમો કોઠો ન લડી શક્યો. નરાધમોએ નિયમોને નેવે મૂકી અને વીરવર પુરુષ અભિમન્યુ ઉપર એક સાથે બધાએ કૃત્ય કર્યું. નિહથો હોવા છતાં હથિયારોના ઘા કર્યા. ટૂંકમાં અભિમન્યુનું શરીર ઘરે આવે છે. બેન સુભદ્રા કાંડા પસાડી પસાડી, એકલો એકલો એક દીકરો. હવે તમે વિચાર તો કરો કે જે કૃષ્ણની બેન હોય એના દીકરાની ઉપર કોઈક હાથ ઉપાડે, હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત હોય એવો જેનો મામો હોય. અને એ સુભદ્રા રડે છે, ઉઠો અભિમન્યુ, જાગો બેટા. માં કુંતા રડે છે, હું ના પાડતી હતી અભિમન્યુ, તું તને ના પાડતી હતી, મેં તને રાખડી બાંધી, આજ મારી રાખડી કાયમ ન આવી. રુદનની પરાકાષ્ઠા છે ને એમાં ભગવાન કૃષ્ણનો પ્રવેશ થાય છે. ભગવાન કૃષ્ણ આમ ધીરે ધીરે હાલ્યો આવે છે, શ્વેત વસ્ત્રો પહેર્યા છે અને સુભદ્રાએ દોઢ દીધી વાત. ભગવાન કૃષ્ણને બધ ભરી ગઈ, ગોપાલ મારો દીકરો, મારો દીકરો, આને ઊભો કર, આને બેઠો કર, નરા ધર્મીઓએ મારા દીકરાને માર્યો છે. બાપ હવે સાંભળજો. બહુ રુદન કર્યું પછી ભગવાન કૃષ્ણ આંખ ખોલે છે. આંખમાં આહુડાની દારૂ છે ગોવિંદને, કૃષ્ણને, કારણ કે સગો ભાણેજ પડ્યો છે, સગી બેન રડે છે. અને અતિ કલ્પન જ્યારે સુભદ્રાએ કર્યું ત્યારે કૃષ્ણ આંખ ખોલી, સુભદ્રાનું આમ ખંભા પકડે છે, બેન સુભદ્રા સાવધાન બેન, ધીરજ ધીરજ રાખ.
ગોવિંદ, હું ધીરજ કેમ રાખું? મારો એકનો એક દીકરો, એને મેં હમણાં પરણાવ્યો છે અને ઓતરાના પેટમાં બાળક છે, એ બાળકે હજી મારા અભિમન્યુનું મોઢું નથી જોયું તો અભિમન્યુ દુનિયા મૂકીને વયો ગયો. હું રડું નહીં શું કરું? અને હજી કર. અને હવે કૃષ્ણ આંખ ખોલીને બોલે છે, હવે સાંભળજો મારી માવું ભાઈઓ, હવે કૃષ્ણ બોલે છે, સાવધાન સુભદ્રા, તારા અભિમન્યુના મૃત્યુનું કારણ કૌરવ નથી, તું છો ગોવિંદ. હા, તું છો સુભદ્રા, તું છો. તને યાદ છે બેન, અભિમન્યુ જ્યારે પેટમાં હતો તેથી એક રાત હું તારી પાસે બેહવા આવ્યો અને મેં તને મારી સામે બેસાડી મેં 7 કોઠાની વાર્તા માંડી તારી સામે. એ હું તને નહોતો સંભળાવતો, હું તારા પેટમાં રહેલા બાળક અભિમન્યુને સંભળાવતો હતો. અને તે 6 કોઠા સાંભળ્યા, 7મે કોઠે તને નીંદર આવી ગઈ. એ 7મા કોઠાની વાર્તામાં તને જે નીંદર આવી ગઈ એ નીંદરે તારા દીકરાને કાયમી હુવડાવી દીધો. બાકી જો તેદી તું હાથે કોઠાની વાત સાંભળી ગઈ હોત ને તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કે મારા ભાણેજ અભિમન્યુનો વાળ વાંકો થઈ શકે. માટે આવી કથાઓ ચૂકતા નહીં બાપ. આવા સંતો, સીતારામ બાપુ જેવા, પૂજ્ય મોરારી બાપુ જેવા મહાપુરુષો, પૂજ્ય ભાઈ શ્રી જેવા અનેક આપણા કથાકારો તમારી સામે હાથ હાથ દિવસ ને નવ નવ દિવસ આવા માંડવા નાખીને મંડાણ માંડ્યા હોય, એ પેટ ભરીને કથા સાંભળી લેજો બાપ, એ તેદી કાયમ આવે. જીવન જીવન છે. નહીતર હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું ને બિપિનભાઈ, જન્મતા વેત પુષ્પાનો ડાયલોગ બોલ્યો. મેં પેલા કીધું ને, જે વસ્તુ જયારે સારી લાગતી ત્યારે લાગે. જો બાળકનો જન્મ થાય, ચેન્જ કરું છું વાતાવરણ, આમ આમ ઊંડું વયું જવાય ને, મારા આમ આવી વાતોમાં વયો જાવ ને પછી મને યાર પછી એમ થાય કે હવે કોની હામી વાતો કરવી છે. સારી વાત માંડી દે, હાલો આ તો ધર્મની ઉપાડી, તો તારી સામે હું અમારા કાગડાની જ વાતો કરવી એકલી? મરી જાહો બાપ. હે, પણ ભાવેણું ભાવેણું છે સાહેબ. હા, આવી વાતો અહીંયા ન કરી કરી ત્યારે, પણ જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે. જો આ ગ્રાઉન્ડમાં અહીંયા કથા છે, આપ બધા બેઠા છો, દિગ્વિજયસિંહ બાપુ સામે બેઠા છે, ઝીણે ઝીણે મૂસળી ફરકી રહી છે, આવા મિત્રો બધા મારા. એક હું તમને સાથે ઠોકીને કહું કે ભાઈ આ યારે પૈસા બનાવ્યા કે નથી બનાવ્યા ખબર નથી, પણ આવા મિત્રો બહુ બનાવ્યા છે સાહેબ. હા, અને ભાવનગરમાં જે કાંઈ કોક કરે તા કે એમાં માયાભાઈ ભેગા છે.
બસ તમને ભરોસો લાગે કે એમાં માયાભાઈ ભેગા જ છે એવું લાગે ને, ભલે કાંઈ ન હોવ, પણ હું ગૌરવથી કહું કે મારા મિત્રો કરે ને હું કરું છું એટલું જ મને ગૌરવ હોય છે સાહેબ. હા, એટલે આપણને આનંદ છે. હા, અરે દિગુભાને પણ કંકોત્રી દેવા ગયા ત્યારે કીધું કે માયાભાઈ આવશે ત્યારે અમે ચોક્કસ આવશું. જે આવી લાગણી છે ને એટલે મજા આવે. એટલે આ જે વસ્તુ જ્યારે સારી લાગતી લાગે. આ જો આ ગ્રાઉન્ડમાં કથા, આ પાછળ છે નું મંદિર છે, મંદિર છે ને કંઈક, હે આ મઢી છે બાપાની. વાહ, મને લાગ્યું એવું. એટલે આજે અહીં કથા છે, પ્રોગ્રામ છે, અમે બાજુમાં બિપિનભાઈ, ફરીદાબેન, બધા કલાકારો બેઠા છે. આ છોકરાઓ ઝીણું ઝીણું વગાડી રહ્યા છે. ચાંદને સુર, એમાં ચાંદે તો સોયત્રા કાઢી નાખ્યા. હે ઢોલને એમ થાય ભાઈ ભાઈ એની ડોકમાં આવ્યો તોય પરમાણ. સંગીતને પોતાને પડખે આવવાનું મન થાય હો અમુક કલાકાર પાસે. અમુકથી તો સંગીત આખું ભાગે કે આ ફોડી નાખશે પણ વાગશે નહીં. આ વગાડે છે કે ટીપે છે? હે, રાવણના હાથમાં ડાક રમતો હોય તો રૂડું લાગે. હે, તો બહુ વગાડમાં નકર હું ધૂણવા મળે. હા ભાઈ, એક ભવો ધૂણતો હતો આખું ગામ પગે લાગતું હતું ભુવાને કે હે દાદા મેં કેદી થાય? તો ધૂણતો ધૂણતો કે પોહ મહિનામાં, પોહ મહિનામાં. કે તારે મારી નાખવા પોહ મહિનામાં તારી માં ટાઈટ પડે. તો કે મને સમાહના મહિના અહીંયા નથી. ગામના કે પેલા મહિના પાકા કે ને પછી ધૂણવાનો દીકરો હતા. આમાં નો ફાવે એ ધંધો ન કરવો. હા જોયો, ન હોય તો નભે નહીં પૃથ્વી પાવનરા. એન્ટ્રી નો હવાદણો થવા જાય એમ માપમાં જ રહેવાનું. મોટરસાયકલ માપે હાંકવાની મારા બાપ. સેફટી વગર જીવન નકામું છે. હા, વચ્ચે કહી દઉં હજી એ તે યુવાનોને રોડ ઉપર રખડી છે, રોજ જોઈ છે 20 20 22 22 વર્ષના છોકરા રીલું બનાવવામાં, લીવર દેવામાં. સાહેબ મેં ટ્રકના જોટામાં વયા જતા જોયા છે અને રોડ ઉપર લોહી ઢોળાઈ ગયું હોય અને દુઃખ બાપના હમ બિપિનભાઈ ક્યારે થાય, એનું લોહી કૂતરા સાટતા હોય. એ યુવાનો, તમારી જનેતાને તમારી પાસે કેટલી વાટ હોય છે. સુભદ્રાને જો પીડા થતી હોય તો આપણી માવુને 20 વર્ષના દીકરાની લાશ ઘરે આવે તો કેવી પીડા થતી હશે. અને એ તમારી ઝીણી એવી વાયડાઈને ભૂલ નહીં હિસાબે તમારે લોહી જ ઢોળવું છે ને. મિલિટરીમાં ભરતી થઈ જાવ, તમારા એક લોહીનું ટીપું તિરંગાને ઉજળો કરીને દેશે ને તમારી માનું ધાવણ ઉજળું કરી દેખાડશે. આ તો મરી જાય ને વાયડાઈમાં ખપી જાય. હા, એ રંગ મોરલડી વાટમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આ હાથમાં નહીં આવે સાહેબ, મેળવી લેજો. અને આપણો અહીંનો ભાણે જમાય એટલે ચિત્ર, આ યશ હરસોરા આ ઘણા વર્ષથી મારા સંપર્કમાં છે સાહેબ. આમાં નામમાં ઉકલ્યું ને એટલે મને આ તમારો ભાણેજ જમાય સાહેબ, એની જે રંગોળી જે પૂરવાની જે એની કળા છે, વર્લ્ડમાં મેં આવો કોઈ કલાકાર નથી જોયો સાહેબ, જે રંગોળીથી ચિત્ર ભગવાન સોમનાથનું, મા મોગલનું જે રંગોળીથી જે ચિત્ર બનાવે છે. એકવાર હરસોરાને તાળીના ગળાથી બધા યશ હરસોરાને સાબાદ દોસ્ત, વાહ. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં,
એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં.
વહી જાતા આ વેણ પાછા વળશે નહીં.
એ વહી જાતા વેણ પાછા વળશે નહીં.
કેવા જૂના ગીત જવો તો ખરા, આ વેણ જે નીકળે એવું વેણ ન કાઢતા, એ પાછું નહીં વળે. એટલે મીઠું બોલો. તેરે મેરે મારા વાલીડા ખરેખરા છો. વહી જાતા આ વેણ પાછા વળશે નહીં.
એ વહી જાતા વેણ પાછા વળશે નહીં.
હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગલી, મેળે મેળે હા હા મેળે મેળે એ મેળે મેળે મોરલડી હેલે ચડી,
એ મેળે મેળે મોરલડી હેલે ચડી.
એ જી હેલે ચડી ને રાગ રેલે ચડી, એવી હેલે
એ હેલે ચડીને રંગ રેલે ચડી.
એ મેળે મેળે, એ મેળે મેળે મોરલડી હેલે ચડી. મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધનગાટ કરે, મોર બની ધનગાટ કરે મન, મોર બની ધન. બોલીએ દ્વારિકાધીશ. આભાર, આભાર, જય શ્રી રામ.